કાના રોટલી બનાવતું?
હા.
સિત્તેર ટકા કામ થઈ
ગેમ પેન કરી
શું વાત છે?
ગયું, ત્રીસ ટકા બાકી.
કાચી રહી કાના.
ઉડવા દે.
અલા, એ દબાઈ રાખો ને તો બંધ થઈ જશે, આમ તો ઉપર જાય.
છોડ દે.
હેલો એવરીવન, કેમ છો? I hope so બધા મજા આવશે, બધા મજામાં જ રહેજો. બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ. તો અત્યારે વાગી ગયા છે પોણો એક ને જસ્ટ ઘરે આવ્યો છું. જમવાનો ટાઈમ થયો છે. સવારનો નીકળી ગયો તો સવા આઠનો.
ત્રણ બિલ થાય.
બધા જમવા બેસી ગયા છે.
આ ત્રીજું બિલ આલ દેવાનું, ત્રીજું બિલ.
જો બધા બેસી ગયા જમવા. બધાને બાપા સીતારામ, જય માતાજી.
બાપા સીતારામ, જય માતાજી. ચલો બધા જમવા.
મમ્મી બનાવે છે રોટલી.
બાપા સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? ભગવાન બધાને સુખી રાખે.
પપ્પા,
આજે બપોરે સ્ટાર્ટ થાય છે.
પપ્પા, ગંજી મેન.
હા, ગંજી એટલે યલો યલો કાના, મેચિંગ મેચિંગ. કાના કાકા અત્યારે ઉઠ્યા છે. ભાઈ રાત્રે લેટ આવ્યો તો એના ઓર્ડરમાંથી લેટ ઉઠ્યો છે. પપ્પા બે ગયા. બાપા સીતારામ. પપ્પા તમને કેમ છો વાલા, મજામાં?
હા, મજામાં. બાપા સીતારામ. જો ગાંઠિયા શાક.
જમવામાં છે આજે ગાંઠિયાનું શાક, પાપડ, રોટલી.
ગાંઠિયાનું શાક, દાળ ભાત, જીરા રાઈસ.
ઓકે,
તમને ખોટું ખોટું કીધું હતું.
એવું છે એમ ને? મને એવું કીધું કે ખાલી ગાંઠિયાનું જ શાક છે.
અને એમ કહેવા તું એમ કેમ કે ઓહો બસ એટલે
મને એવું લાગ્યું કે ખાલી ગાંઠિયાનું જ છે. ખાલી પહેલાં ગાંઠિયાનું શાક ઘણું ખાતા હતા, પણ હવે નથી ખાતો એટલે. તો સારું, ચાલો
એકલા ગાંઠિયા
આટલી બધી વીસ ઠેલી હતી, લીધા નહીં તે જણો.
ત્યારે હવે જમી લઈએ અમે.
થઈ ગયું.
કાના રોટલી બનાવતું?
હા
સિત્તેર ટકા કામ થઈ
ગેમ પેન કરી
શું વાત છે?
ગયું, ત્રીસ ટકા બાકી.
કાચી રહી કાના.
હા.
ઘડીક દી એનું ઉપર આમ રેવા દે.
બોલ.
કાના રોટલી કાચી રહી તારી.
રામાયણમાં જે લક્ષ્મણ હતા એમને નથી બોલાવ્યા.
હમ જો કાનાલાલ
રામને બોલાય.
રામને સીતાને બેન બોલાવ્યા.
જો હું હેલિકોપ્ટર લાવ્યો તો એ તમે જો મા મામા ઘરે જોયું તો હેલિકોપ્ટર ઉડાડતો એ હરખું નતું ઉડતું, મને નતું આવડતું.
હરખું નતું ઉડતું નહીં, તોડી નાખ્યું તું.
હા, હવે આ આ હવે આવડી ગયો, હવે આને ઉડાડશું.
હાર્દિક એ કે મને આવડી ગયું હેલિકોપ્ટર, હું ડ્રોન ઉડાડીશ કે.
લાલા કાના,
એ પડ્યું.
એ વાહ, બહાર ઉડાડાય, હું ના ના ઉડાડાય.
આ તોડ નાખવાનો છો આવી રીતે.
લાય,
લો, તમે આ આવશે તો હાલો.
ઉડવા દે. છોડ દે.
અલા, એ દબાઈ રાખો ને તો બંધ થઈ જશે, આમ તો ઉપર જાય, નીચે તો એ જાતે આવે.
આ છોડ દે.
કરો ને બંધ,
હા, હાલ
છેલ્લા કરવા દે રે કાકાને.
આમથી ચાલુ.
છોડ દે.
એ ઉડ્યું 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 ઉડ્યું. કાકા ડ્રાઈવર છે, ડ્રોન ના દે. એટલે વચ્ચે ના.
આ તારું હેલિકોપ્ટર મૂકી અને આમ ઓલું નિબંધ કર. કાલ ગુજરાતી પેપર હે, બોલો.
કાના હાલ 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 ભણવા બેસી.
કેવું હેલિકોપ્ટર બસો રૂપિયાનું.
હાલ સ્ટડી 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 સ્ટડી. ચાલો કાનાને સ્ટડી કરાવીએ હવે.
ઓકે ઓકે ઓકે.
સવા એક વાગે, જમી લઈને જમીન બેઠા છે. હવે ઉડાડ ઉડાડ કર.
જો હું આવડી ગયું, જો કાકા કરતા બનાવ.
હા ચાલો જમ હવે ભણવા. સવા સાત વાગી ગયા છે ને આપણે આવી ગયા છે ઘરે.
બસ તો માર કાનો ધરાવા જાય છે.
કાનો અમારે ધરાવવાનો છે. કાના
એ ચલાવશું.
આજે જમવામાં બન્યા છે ઢોકળા અને ખીર.
આલે
કેમનું
ઢોકળા ખીર ને ગ્રીન ચટણી.
ઢોકળા ખીર
ખીર કેમનું? આજે આ કોમ્બિનેશન કંઈક અલગ પહેલી વાર હે.
શેના? કાલ આપણે ડાકોર ગતાર્યા ને તે દૂધ કેટલું બધું પડ્યું હતું, એટલે મમ્મીને મેં કીધું ખીર બનાવી નાખી.
હા, બરાબર, ઓકે.
અત્યારે કોઈ છાશ કે દહીં બહુ ખાતા નથી.
કાલ જો હાન ચા ના પીધી, ઈવડું ઈ પડ્યું રહ્યું.
હાલે લેતી કા ધરાય આ મંદિરે હો,
પછી અત્યારે કે શિયાળાનું બગડે નહીં, અને કાલ સાંજે વાળોમાં કોઈ એનો ખાધું હોય, કાલ ખાધું બહાર બધાએ તો બધું આખી તપેલી મોટી ભરી જ Manisha કે મમ્મી ખીર બીર બનાવી નાખો.
હા, મેં નથી પીધું દૂધ. ખીર, સરસ મજાની ખીર, ઢોકળા,
એટલે ખીર બનાવી નાખી.
ખીર તો ખ્યાલની બનાવી.
ઢોકળા જોડે આ ચટણી છે.
એને ફ્રીઝરમાં મૂકી દીધી હતી ઠંડી થવા.
જો તે ખીર ઉભરાણી હતી, ખબર તમને? હું નીકળ્યો ને ઘરે તાર નહીં કાંઈ ચાર.
ઘંટડી તો ન વગાડી.
નથી નથી,
હારું હાલો, હાલ છે.
લે હું બાપ બાપાને ધરાવતી આવું.
કાના ભૂખ લાગી તને?
બહુ લાગી છે.
બહુ લાગી છે.
હેન્ડ વોશ કરતો જાઓ
ચલો બધાને બિહાડ દો જમવા.
ચોખા છે,
બે
તો એ
બાપુજી ક્યાં છે?
ચોખા છે.
બાપુજી હાર્દિક ઉપર
બાર છે બાર.
બાપુજી બાર બાર
છે, હાર્દિકને બોલાવો.
એમને ફોન કર્યો.
હાર્દિક ને બૂમ પાડી. આય
લે શું કરે તું?
બૂમો પાડી.
કેમ?
કાકા બોલાવે છે, એને પણ અવાજ ફૂલ છે એટલે સંભળાતો નથી
હા, હાર્દિક ઉપર ઓલું એને સ્પીકર ચાલુ હશે ને એટલે. એન કરતા ઉપર જઈને બોલાવતો હોય ને તારે શું.
ગળું બે જશે કાકા કરતો, ગળું બે જશે.
બધા બેહી ગયા જમવા હવે. વાલા
કેમ છો વાલા? બાપા સીતારામ. એટલે ટીવી સમાચારમાં બતાડે જાપાનમાં બહુ મોટો ભૂકંપ આવ્યો, જબરજસ્ત.
એવું?
સાત પોઈન્ટ ને કંઈક સિત્તેર એટલો ભૂકંપ છે અને બહુ તબાહી મચાવી.
ઓહો, તો તો બહુ તાર
અને અહીંયાની સરકારે એવું કીધું બધા બહાર નીકળી જાઓ. આજે નવું વર્ષ છે એમનું, નવા વર્ષના દિવસે જ આવું થયું. અને હવે દરિયો ભરાવાનો એવું કહે છે,
તારાજી સર્જી.
બિચારાને.
દરિયો ભરાવાનો.
આફત ઉપર આફત ને.
હા, તોય જાપાન બેઠું થઈ જાય છે.
હમ તારાજી સર્જી છે ને.
એવા ભૂકંપ તો કેટલાય આવી ગયા જાપાન ઉપર, તોય બેઠું થઈ જાય, કારણ કે જાપાન એટલું શક્તિશાળી છે.
જાપાન સક્ષમ છે, સક્ષમ છે, સક્ષમ કહેવાય
હા, બહુ સક્ષમ એમ.
દેશ નાનો કા.
હા, દેશ નાનો, હા, તરત ઊભો થઈ જાય એમ.
તરત ઊભો થઈ જાય.
જાપાન. સક્ષમ, હા, સક્ષમ દેશ કહેવાય. કાના જાપાન જોયું તે? જવું છે જાપાન?
જાપાન પહેલેથી જ સક્ષમ છે. અમે નાના હતા ને તારી એમ કે આ ઘડિયાળ કેની? તા કે મેડ ઇન જાપાન. આ ઘડિયાળ કેની?
હા હા હા,
મેડ ઇન ઇન્ડિયા કોઈ નતું કહેતું, મેડ ઇન જાપાન. આ ઘડિયાળ, આ ટેપ ક્યાંનું?
Made in
તા કે મેડ ઇન જાપાન. બસ જાપાન જાપાન જ તે, બીજી કઈ વાત જ ના હોય. જાપાન એટલું પ્રખ્યાત,
made in
જાપાનનું એટલે
પહેલેથી દુનિયામાં પ્રખ્યાત છે જાપાન પહેલેથી.
made in India લાયા ટાટા, રતન ટાટા.
આ ટીવી બીવી બધું જાપાનનું આવતું. અને આ પહેલી વહેલી ગાડી આવી ને આપણી સુઝુકી, મારુતિ સુઝુકી, એ જાપાનની હતી ગાડી.
હમ જાપાનની
ઇન્ડિયાની કઈ ગાડી હતો?
ટાટા, મહિન્દ્રા, એ બધી ઇન્ડિયાની કંપની છે કાના.
ખીર ખાવી છે ને ખીર.
તો ચાલો હવે જમવા બેસી જઈએ આપણે પણ.
લાવો પાણી પી.
અમારા કાનાભાઈ આજે જાતે લખવા બેસી ગયા છે. ઓ પીવી પેન લાવ્યો છે એટલે લખવા બેઠો છું, તો બીજું કંઈ નથી.
નવી પેન લાયા ને, જેલ વાળી, જો કેટલા મસ્ત.
શું લખે છે? શું શું લખ્યું છે?
હા, ઉત્તરાયણનો નિબંધ પૂછાવાનો હે ને એટલે મોઢે લખું.
ઉત્તરાયણ ચૌદમી જાન્યુઆરી આવે છે, તેને મકર સંક્રાંતિ પણ કહે છે. બધા લોકો ઉત્તરાયણ ઉત્તરાયણ પર નિબંધ લખે દીકા?
હા, મોઢે લખું, ભૂલ પડે ને આમાં જોઈ લે.
હા, લખી. ઓકે, લખી નાખો. બહુ ડાયો ડાયો ડમરો છે, લખો ફટાફટ. હમ
હમ
અરે તું ભૂલું પડી ગયેલું છે.
અરે તું હંસ કને
હંસ કઈને ખોટું પડ્યું હોય તારું ટેસ્ટમાં.
તો ક્યાં હતા?
જો તને ખબર હોવી જોઈએ.
જો માળા અસલીની એક લાખની લાઈટ વાળી, જો
કે વાળા
લાઈટ વાળી એક એક લાખની. જો જો લાઈટ પણ બદલે, જો જો
વ્હાઈટ હારી લાગે.
વ્હાઈટ આ યલો આ ઓછા પણ થઈ જો
એ કાલે એક્ઝામ છે, કાલે એક્ઝામ છે ને એને જોતે.
ફેંકું હઈ.
જો આ ઓછી થઈ ગઈ.
હા, કાલે એક્ઝામ છે પણ એને કઈ ટેન્શન નથી.
જો જો
કાનો ફેંકું છે, કાનો ફેંકું છે.
પપ્પા ફેંકું છે.
આય જવાબ દે હાલ.
શેનો?
અરે.
બે હજાર ત્રેવીસ પૂરું થયું અને બે હજાર ચોવીસ ચાલુ થઈ ગયું છે. બે હજાર ત્રેવીસ તમારું કેવું ગયું એ તમે કમેન્ટ કરજો, અને બે હજાર ચોવીસમાં તમારા શું શું પ્લાન છે, તમે શું વિચાર્યું છે કે બે હજાર ચોવીસમાં તમે શું કરશો. અને તમે બધાએ બે હજાર ત્રેવીસમાં ઘણો બધો સપોર્ટ આપ્યો અમને, તમારા બધાનો દિલથી આભાર છે. ઘણા લોકો એવા છે જે ડેઈલી અમારા બ્લોગ જોવે છે, કમેન્ટ કરે છે. એમાં રમેશભાઈ ઝાંપડિયા છે, પછી ચંદ્રિકાબેન ભાવસાર, ડોંડા અમીરભાઈ, મુસ્કાન, નીલમ પંચાલ, પછી પ્રિયંકા ગોહિલ, એમની દરેક વિડીયોમાં કમેન્ટ હોય.
પ્રિયંકા ગોયલ એ બેન, પ્રિયંકા બેનને તો ડેલી મારા ભજનમાં પણ એમની કોમેન્ટ હોય છે, તમારી દરરોજ હોય છે, ભજન પણ સાંભળે છે.
ડિમ્પલ ભટ્ટ, એમની પણ દરેક બ્લોગમાં કમેન્ટ્સ હોય છે. નૈના દુધાત્રા,
એના દુધાત્રા.
પછી જિગ્નિશા બેરાની, ઘણા બધા એવા છે જેમની કમેન્ટ દરરોજ હોય છે. તમે બધા આટલો બધો સપોર્ટ આપો છો તે બદલ તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને મમ્મીની ચેનલ તમે લોકોએ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. એમની ભજનની ચેનલ છે, એની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, જે અમે બ્લોગ પોસ્ટ કરીએ છીએ અને બધા બ્લોગના ડિસ્ક્રિપ્શનમાં મમ્મીના ભજનની ચેનલની લિંક છે જ.
આજે પણ મૂક્યું છે.
ચેનલનું નામ જશુબેન હરિભજન છે. જો તમે સર્ચ કરીને કરતા હોય તો જશુબેન હરિભજન કરશો તો આવી જશે.
ઘણા બધાએ સપોર્ટ કર્યો છે, બધાને thank you. Subscribe તો ઘણા છે પણ કોમેન્ટ બધા નથી કરતા, પણ બધા કરવાની ટ્રાય કરજો. જોનારો વર્ગ તો ઘણો છે, પણ બધા કોમેન્ટ કરજો.
રતીશ ગેમર, એમની પણ કમેન્ટ હોય છે, પણ હમણાં એની હોતી નથી, પણ એ પણ અમારા બ્લોગ છે.
પછી એક લતા જાદવ, હમ
હા, લતા જાદવ, એ આપણા દરરોજ દરેક બ્લોગ જોવે છે.
હા, લતા જાદવ હોય છે.
બધાના નામ તો યાદ નથી અત્યારે.
પછી હા, પછી યુઝર લખ્યું હોય એટલે એ બધા ઘણા સગાવાલા છે. બુધેલથી એક ભાણો છે કે કાયમ કોમેન્ટ કરે છે. દિલીપભાઈ માલકિયા ક્યારેક કરે છે, સંજયભાઈ રાઠોડ કરે છે, રૂપેશ મેર કરે છે.
આવી બધા કરે છે કોમેન્ટ, તો કોમેન્ટ કરતા રહેજો, આવો નવો સપોર્ટ દેતા રહેજો. અમે બે મા દીકરો બેસી ગયા છીએ. જો કાનાને પરીક્ષા ચાલે છે એટલે એને બહુ ડિસ્ટર્બ કરાય ને ચાલ ચાલુ થાય છે કાલથી. એટલે બે અમારે ગઈકાલે એકત્રીસે લેવું હતું, પણ ડાકોર ગયા હતા એટલે ના લેવાયું, તો આજે બેસી ગયા. આજે જો હાર્દિક એના કામમાંથી ગયો છે, કાનાને એની મમ્મી લઈને બેસી ગયા છે.
એ હવે ઉપર રૂમમાં જઈને સ્ટડી ચાલુ થઈ ગઈ એમ કે.
હા, હું ચાલવા ગઈ હતી ત્યાં કાનાની ઉપર જતા રહ્યા કા.
હમ મમ્મીને જમીન પછી વોક કરવા જતા રહે.
હા, એટલે
પહેલાં મમ્મી જાય વોક કરવા, પછી પપ્પા વોક કરવા જાય.
અમે લેડી જઈએ પછી જેન્ટ્સ જેન્ટ્સ જાય એવું.
તો બસ બે હજાર ચોવીસનું વર્ષ તમારા માટે ઘણું સારું છે. તમે ઉત્તરોત્તર પ્રગતિ કરો જીવનમાં, જે કંઈ તમે વિચાર્યું હોય એ સફળ થાય બધું.
હા, ભગવાન તમને બધાને આગળ વધારે, તમારી બધે બધાની મનોકામના પૂરી કરે એવી ભગવાનને પ્રાર્થના કરું છું.
તમારી મહેનત મહેનત કરતા રહો અને આગળ વધતા રહો.
હા,
તો આજનો બ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ. મળીશું નવા બ્લોગમાં. તમને મારો બ્લોગ ગમે તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને હા, તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં.
તો સબસ્ક્રાઈબ ભૂલતા નહીં.
બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ.
જય શ્રી કૃષ્ણ.